HyFun Foodsએ HyFarm પહેલ શરૂ કરી, ફ્રેશ પ્રોડ્યુસ પ્રોક્યોરમેન્ટમાં ક્રાંતિ લાવવા રૂપિયા સો કરોડનું વચન આપ્યું. મહેસાણા, ગુજરાત, ઓગણત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ. ભારતમાં પ્રોસેસ શાકભાજી અને ફળોના લાર્જેસ્ટ એક્સપોર્ટર HyFun Foodsએ આજે તેના નવીનતમ સાહસ હાઈફાર્મનું અનાવરણ કર્યું. અનિવાર્ય સંજોગોને લીધે તમારા આજના મુખ્ય મહેમાન શ્રી ભૂપેન્દ્ર પટેલ આ સમારોહમાં હાજરી આપી રહ્યા નથી, તેથી તેમણે આપણા આજના કિસાન રંગોત્સવ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સહકારી મંત્રાલય, એમએસએમઈ તરીકે નિયુક્ત કર્યા છે. હરેશ કરમચંદાણી, HyFun Foodsના એમડી અને સીઈઓ, હેશટેગ HyFarm પહેલ માટે તેમનો ઉત્સાહ વ્યક્ત કર્યો. HyFun Foods ખાતે અમે ભાગીદારી અને સહયોગની શક્તિમાં વિશ્વાસ કરીએ છીએ. HyFarm દ્વારા અમે માત્ર ખેતીના ભવિષ્યમાં જ નહીં, પરંતુ ગ્રામીણ સમુદાયોની સમૃદ્ધિમાં પણ રોકાણ કરી રહ્યા છે. HyFun Foodsએ સફળતા માટે તાજી પેદાશો એ પાયાનો આધાર છે અને આ પહેલ દ્વારા અમે ખેડૂતોને સશક્ત બનાવવા અને ટકાઉ કૃષિને પ્રોત્સાહિત કરવા સાથે ઉચ્ચ ગુણવત્તાના ઘટકોના સોર્સિંગ માટેની અમારી પ્રતિબદ્ધતાને મજબૂત બનાવવાનો હેતુ ધરાવીએ છીએ. છ હજાર ખેડૂતોની હાજરીમાં આ ગ્રાઉન્ડ બ્રેકિંગ કૃષિ પેદાશોની પ્રાપ્તિ અને ખેડૂત જોડાણ પહેલ સત્તાવાર રીતે ગુજરાતના મહેસાણામાં HyFun plant પરિસરમાં શરૂ કરવામાં આવી હતી.
જે પ્રોડક્ટ્સ અહીંયા બને છે એ ગ્લોબલ સ્ટાન્ડર્ડ્સની છે અને સારામાં સારા practices, manufacturing practices, good manufacturing practices follow કરીને અને હાઇજેનિક કન્ડિશન્સમાં પ્રોડક્શન કરી રહ્યા છે.
HyFun Foodsએ HyFarm તરફ રૂપિયા સો કરોડના પ્રારંભિક રોકાણ સાથે ઉત્પાદન પ્રાપ્તિમાં ક્રાંતિ લાવવાની તેની પ્રતિબદ્ધતાની ઘોષણા કરી. HyFarm સાહસ ખેડૂતલક્ષી હશે અને તે આજે એક કાર્યક્રમમાં લોન્ચ કરવામાં આવ્યું હતું, જે HyFun Foods દ્વારા આ વર્ષે ખેડૂતો પાસેથી ત્રણ લાખ ટન પ્રોસેસિંગ ગ્રેડ બટાકાની આયોજિત ખરીદીની પૂર્ણતાની ઉજવણી તરીકે યોજવામાં આવી હતી.
હરેશ કરમચંદાની છે અને હું HyFun Foods HyFun કંપનીનો મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ છું. મારું એની વાત કરું ગંજ બજારની, જે તમે વાત મને પૂછી, તો એના ગંજ બજારથી અહીંયા સુધીનો જે સફર છે એ જોતાં મને ખૂબ આનંદ થાય છે કે ગંજ બજારમાં, એટલે શાક માર્કેટમાં, મહેસાણા શાક માર્કેટમાં અમે શરૂઆત કરી હતી. ત્યાં અમારી પેઢીની જે ખેડૂતોએ જે વિશ્વાસ મૂકેલો અને અમારા દાદા દ્વારા એક ઉત્તર ગુજરાતના ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો એમનો જે ઉત્પાદન છે એ વેચવા આવતા અને ત્યાંથી લઈને અને બે હજાર દસ પછી આ જે પ્રોસેસિંગ ઉદ્યોગમાં જે અમે કદમ મૂક્યો છે, એમાં હું આપને જણાવવા માગીશ બધાને કે એકચ્યુઅલી એની અંદર જે એક વેલ્યુ એડિશન તરફ જે ઇન્સ્પિરેશન છે અમને મળી છે, એ એ વખતના આપણા જે સીએમ સાહેબ હતા, જે આજ પીએમ સાહેબ છે, મોદી સાહેબ, એ એમને હંમેશા જે વેલ્યુ એડિશન એગ્રીકલ્ચર ઉપર ફોકસ રાખ્યો છે અને એ પછી અમે આમાં કદમ મૂકીને બે હજાર પંદરથી જે હાઇફનની સ્થાપના કરી તે પછી ગ્રોથ જોતાં વધુમાં વધુ ખેડૂતો અમારી સાથે જે જોડાયા છે અને આટલા બધા દેશોમાં ઉત્તર ગુજરાતનું જે બટાકાનું પ્રોડક્શન છે એના એના એ બટાકાને વાપરી અને એનું વેલ્યુ એડિશન કરી ચાલીસથી વધુ દેશોમાં એક્સપોર્ટ કરી રહ્યા છે, એ જોતાં અમને બહુ આનંદ થાય છે. આજના પ્રોગ્રામમાં જે કિસાન રંગોત્સવ છે તેમાં અમે છ હજાર ત્રણસો ખેડૂતોને આમંત્રણ આપેલું છે. એમના માટે બધી વ્યવસ્થા એમને અહીંયા સુધી આવવાની કરેલી છે અને મને અપેક્ષા છે કે બધા ખેડૂતો આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેશે અને અમે બધા સાથે ઉજવીશું ઉજવીશું જે કંપનીનું અને ખેડૂતોની સાથે મળીને જે ગ્રોથ થયું છે અને તેની સાથે સાથે હાલમાં આ વર્ષનું જે બટાકાનું પાક છે એનું હાર્વેસ્ટિંગ પૂર્ણ થયેલ છે.